લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતના બાકી રહેલા નામોની આજે જાહેરાત થઈ શકે છે. મોડી સાંજે બાકી રહેલા 7 ઉમેદવારોની congress જાહેરાત કરી શકે છે, જેમાં મહેસાણાથી પાટીદાર ચહેરાને સ્થાન મળી શકે છે. વડોદરાથી અમી રાવત અથવા નરેન્દ્ર રાવતને ટિકિટ મળી શકે છે. અમદાવાદ પૂર્વ બેઠક પરથી ગીતા પટેલ, હિંમતસિંહ પટેલ અથવા દલસુખ પટેલના નામની ચર્ચા ચાલી રહી છે. રાજકોટ બેઠક પર કોળી સમાજના આગેવાન વિક્રમ સોરાણીને ટિકિટ મળી શકે છે. junagad બેઠક પર ધારાસભ્ય વિમલ ચુડાસમાના પત્નીને congress ટિકિટ આપી શકે છે. પોરબંદર બેઠક પર મેર સમાજને ટિકિટ મળી શકે છે. કોંગ્રેસે રાજકોટ, સુરેન્દ્રનગર, junagad, નવસારી, અમદાવાદ પૂર્વ, મહેસાણા અને vadodara બેઠક માટે ઉમેદવારોના નામ જાહેર કર્યા નથી. અન્ય 17 બેઠકો માટે ઉમેદવારોના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે, જે હાલ પ્રચાર પ્રસારની કામગીરીમાં વ્યસ્ત થઈ ગયા છે. રાજકોટ બેઠક માટે હિતેશ વોરા, ઇન્દ્રનીલ રાજગુરુ, ડોક્ટર હેમાંગ વસાવડા અને લલિત કગથરાના નામ ચર્ચામાં છે. junagad બેઠક પર વિમલ ચુડાસમાના પત્ની ઉપરાંત હીરાભાઈ જોટવા અને પુંજાભાઈ વંશનું નામ પણ ચર્ચામાં છે. સુરેન્દ્રનગર બેઠક પર ભાજપ દ્વારા ચુંવાડિયા સમાજમાંથી આવતા ચંદુ શિહોરાને ટિકિટ આપવામાં આવી છે, ત્યારે congress અહીંથી તળપદા સમાજમાંથી કોઈને ટિકિટ આપે તેવી સંભાવના છે. નવસારી, અમદાવાદ પૂર્વ, મહેસાણા અને vadodara બેઠક માટે પણ ભાજપના ઉમેદવારોને બરાબરની ટક્કર આપી શકે તેવા સક્ષમ ઉમેદવારોને મેદાનમાં ઉતારવાની કોંગ્રેસની વ્યૂહરચના છે. મહત્વનું છે કે લોકસભાની છેલ્લી બે ચૂંટણીથી ગુજરાતમાં કોંગ્રેસને સમખાવા પૂરતી એક પણ બેઠક મળતી નથી. સતત ત્રીજી વખત આવો કરુણ પ્રકાશ ન થાય તે માટે congress આ વખતે ખૂબ જ ગંભીર બની હોય તેવું લાગી રહ્યું છે. ભાજપમાં કેટલીક બેઠક પર ઉમેદવારોના નામ જાહેર કરાયા બાદ કાર્યકરોના આગેવાનોમાં વિરોધનો વંટોળ ફાટી નીકળ્યો છે, જેનો લાભ કોંગ્રેસને મળી શકે છે. જો ઉમેદવારોની યોગ્ય પસંદગી કરવામાં આવે તો congress ગુજરાતમાં ભાજપને બરાબરની ટક્કર આપવા માટે તૈયાર થઈ રહ્યું છે.